અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
surat જિલ્લાના કામરેજ નજીક જીવલેણ હુમલાનો શિકાર બનેલા મહિલા RFO સોનલ સોલંકીનું આખરે અડતાળીસ દિવસની સારવાર બાદ ahmedabad સિવિલમાં મોત નીપજ્યું છે. સુરતની હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે ગત નવ ડિસેમ્બરના રોજ તેમને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોના અથાગ પ્રયત્નો છતાં પણ તેમની સ્થિતિમાં કોઈ સુધારો થયો નહોતો. surat જિલ્લાના કામરેજ વિસ્તારમાં સોનલ સોલંકી પર અજાણ્યા શખ્સો દ્વારા ગત છ અગિયાર બે હજાર પચીસના રોજ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. પોલીસ તપાસમાં ચોંકાવનારો ઘટસ્ફોટ થયો હતો કે આ હુમલો બીજું કોઈ નહીં પરંતુ સોનલ સોલંકીના આરટીઓ પતિએ જ સોપારી આપીને કરાવ્યો હતો. પત્નીએ પતિને પરસ્ત્રી સાથે રંગે હાથ ઝડપ્યો તો પતિએ પત્નીને જ મોતને ઘાટ ઉતારવાનું આ કાવતરું રચ્યું. હાલ આરટીઓ ઇન્સ્પેક્ટર પતિ નિકુંજ ગોસ્વામી તેમજ ફાયરિંગ કરનાર જેલમાં છે. હુમલા દરમિયાન ગોળી સોનલ સોલંકીના માથાના ભાગે વાગી હતી. ઘટના બાદ તાત્કાલિક સુરતની ખાનગી હોસ્પિટલમાં સર્જરી કરીને તેમના માથામાંથી ગોળી તો કાઢી લેવામાં આવી, પણ ગોળીને કારણે મગજમાં થયેલું નુકસાન અતિ ગંભીર હતું. સર્જરી બાદ પણ તેમની સ્થિતિ ક્યારેય સામાન્ય નહોતી થઈ શકી, જેના કારણે તેમને વેન્ટિલેટર સપોર્ટ પર રાખવા પડ્યા હતા. આ ઘટનામાં ચોંકાવનારી વિગત એ જ છે કે સોનલ સોલંકી પર ફાયરિંગ જે સમયે થયું એ સમયે મુખ્ય આરોપી નિકુંજ ઘટના સ્થળથી માત્ર પાંચ કિલોમીટર દૂર ઊભો હતો, જ્યારે તેના મિત્ર ઈશ્વર ગોસ્વામીએ સોનલ સોલંકી પર ફાયરિંગ કર્યું હતું. પોલીસે ઈશ્વર ગોસ્વામીની પણ ધરપકડ કરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.